સોળ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રાદેશિક માહિતી નિયામક કચેરી દ્વારા પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય ઉપર પત્રકાર મિત્રો માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું સોળ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરવામાં આવે છે જેના ઉપલક્ષમાં આજ રોજ વડોદરા પ્રાદેશિક માહિતી નિયામક કચેરી દ્વારા વડોદરાના પત્રકાર મિત્રો માટે પત્રકારત્વક અને સામાજિક દાયિત્વ વિષય ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું જેમાં મુખ્ય વક્તા તરીકે ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ વડોદરા રેન્જ આઈજી સંદીપ સિંહ તેમજ મુખ્ય અતિથિ તરીકે જિલ્લા વિકાસ અધિકારી મમતા હીરપરા દ્વારા વડોદરાના પ્રેસ મિત્રોને પત્રકારત્વક અને સામાજિક દાયિત્વ વિષય ઉપર પોતાના અનુભવ વાગોળ્યા હતા ત્યારે વડોદરાના પત્રકારની સરાહનીય કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી આ કાર્યક્રમ વડોદરાના જૂની કલેક્ટર કચેરીના ધારાસભા ખંડ ખાતે પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય ઉપર વડોદરાના પત્રકાર મિત્રો માટે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ દિવસ ભારતીય પ્રેસની સ્વતંત્રતા અને જવાબદારીના સન્માન માટે નક્કી કરવામાં આવ્યું છે પ્રેસ એ લોકશાહીનો ચોથો સ્તંભ છે અને આ દિવસ મીડિયાની ભૂમિકા વિશે જાગૃતિ ફેલાવાની તક આપે છે આના દ્વારા પત્રકારત્વક મહત્ત્વ પણ સમજાવવામાં આવ્યું છે રાષ્ટ્રીય પ્રેસ દિવસનું મહત્ત્વ એટલા માટે છે કે આપણને મીડિયાની સ્વતંત્રતા અને તેના કર્તવ્યોની યાદ અપાવે છે આ દિવસ પત્રકારત્વકના ક્ષેત્રમાં નિષ્પક્ષતા અખંડિતતા અને જવાબદારીની જરૂરિયાત સમજાવે છે સાથે જ તે સમાજમાં જાગૃતતાનું નિર્માણ કરે છે કે પ્રેસ તરીકે કાર્ય કરે છે

જ્યારે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરીએ છીએ ત્યારે આપ બધા મિત્રો સાથે અમે જે ચર્ચા વિચારણા કરી છે અને અમારા જે અત્યાર સુધીના અનુભવ છે એમાં મીડિયાની જે મુખ્ય જવાબદારી છે એ મુખ્ય જવાબદારીના જે પાલન અને અનુસરણ જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે મીડિયા સમાજને સાચી વાસ્તવિકતા બતાવવાનું કામ જે કરી રહી છે સાચી રિપોર્ટિંગ જે કરી રહી છે એની સાથે સાથે જે મીડિયાની ફ્રીડમ છે ફ્રીડમની સાથે જે એની પોતાની રેસ્પોન્સિબિલિટી છે એ એથિકલ જર્નલિઝમના માધ્યમથી જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે આ બધાના માધ્યમથી હું સમગ્ર દેશની રાજ્યની મીડિયાને અભિનંદન પાઠવું છું જે રીતે તંત્રની સાથે મળીને જે કંઈ વસ્તુ અમુક સમયે અમારા ધ્યાને ના આવતી હોય એ પણ મીડિયાના માધ્યમથી અમારી સમક્ષ આવી રહી છે વિવિધ જર્નલિઝમના જે પહેલુઓ છે એ ધ્યાનમાં લઈને જે રીતે દેશ અને રાજ્યની પ્રગતિ થઈ રહી છે એમાં જે લોકતંત્રના ચોથા સ્તંભ છે જે મીડિયા છે એ ખરેખર સરાહનીય કામગીરી કરી રહી છે પોતાના જીવને પણ જોખમમાં રાખીને જે પ્રકારની રિપોર્ટિંગ અમે દરરોજ જોઈએ છીએ અને એના ઉપર પછી જે એક્શન લઈએ છીએ એના અમને ખૂબ સંતોષ થાય છે આવનાર વર્ષમાં પણ આપ લોકોના માધ્યમથી હું તમામ મીડિયા અમારા મિત્રોને

અમારે જે રીતે મીડિયાના ફોર્મ ચેન્જ થયા છે પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા અને હવે ડિજિટલ મીડિયા તો એમાં પ્રેસ કોન્સિલ ઓફ મીડિયા હોય એ લોકો પ્રેસ કોન્સિલ ઓફ ઇન્ડિયા જે છે એની ડિબેટ અમુક આર્ટિકલ્સ આ આપ લોકોને મારાથી વધારે ખબર છે કે સાચી મીડિયાનું કામ છે કે ફેક્ટ બેઝ રિપોર્ટિંગ કરવાની સાચી વિગત સાચી હકીકત ધ્યાને રાખવાની એમાં સેન્સેશનલાઈઝેશન કરવાનું

પ્રેસની અગત્યતા બાબતે તેમજ લોકતંત્રમાં મીડિયાનો જે ફાળો છે તે બાબતે કાર્યક્રમમાં હાજરી આપી તમામ મીડિયાના મિત્રો સાથે મીડિયાની સકારાત્મક ભૂમિકા તેમજ તેમનો દેશના વિકાસમાં શું રોલ છે તે બાબતે ચર્ચા કરી તમામ મીડિયાના મિત્રોને રાષ્ટ્રીય પ્રેસ દિવસની મતે ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપનો રોલ ખૂબ જ અગત્યનો છે આપ આપના કાર્યમાં સારી એવી કામગીરી અને પ્રગતિ કરો તેવી તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ ધન્યવાદ